ખેડા જિલ્લામાં આવેલ કઠલાલ ખાતે સત્વ મલ્ટી હોસ્પિટલની સુંદર કામગીરીથી આજુબાજુના ગ્રામ્ય વિસ્તારના લોકોમાં સંતોષ અને આનંદની લાગણી. કઠલાલ ખાતે નવી શરૂ થયેલી સત્વ હોસ્પિટલની ટ્રીટમેન્ટ અને ત્યાંના ડોક્ટરોની તેમજ નર્સિંગ સ્ટાફનો સ્વભાવ આસપાસના ગરીબ દર્દીઓના મન મોહી રહ્યા છે. ગત દિવસોમાં પાછલા ઘણા સમયથી ઢીંચણની તકલીફને લઈ પથારીવશ બનેલ મહિલાનું ઢીંચણનું ટ્રાન્સપ્લાન્ટ ઓછા ખર્ચે અને લેટેસ્ટ પદ્ધતિ દ્વારા કરવામાં આવ્યું તેમજ દર્દીને બીજા જ દિવસે ઊભા કરી ચાલતા કરવામાં આવ્યા હતા, જેને લઈ તેમના પરિવારમાં તેમજ સગા સંબંધીઓમાં સંતોષ અને ખુશી વ્યાપી જવા પામી હતી. સત્વ હોસ્પિટલના ડોક્ટર અલ્કેશભાઈ રાઠોડ દ્વારા માહિતી આપતા જણાવવામાં આવ્યું હતું કે સમાજમાં ગરીબ રેખામાં આવતા લોકોનો ઈલાજ, એક્સરે, રિપોર્ટ તદ્દન ઓછા ખર્ચ ઉપર કરી લોકોના આશીર્વાદ મેળવવા એ જ અમારો ધ્યેય છે. સત્વ મલ્ટી હોસ્પિટલમાં સુવિધાઓ પેટે ઓર્થોપેડિક વિભાગ, Gynec physician, general surgery, uro surgery, neuro surgery, I C U, અદ્યતન ઓપરેશન થિયેટર, વેન્ટિલેટર સુવિધા, I I T V machine, in house X-ray સુવિધા વગેરે ઉપલબ્ધ છે. તેમજ સત્વ મલ્ટી હોસ્પિટલ ખાતે આયુષ્યમાન કાર્ડ અંતર્ગત ઓર્થોપેડિકમાં આવતા જેવા કે ઢીંચણ બદલવું, થાપું બદલવું, દૂરબીન તથા ઢીંચણના તાણિયા, એસીએલ અને પીસીએલ સર્જરી નિઃશુલ્ક કરી આપવામાં આવે છે. Bureau report, Vijay Sodha, Crime Patrolling News, Kathlal.
જી, આપનું નામ?
શીતલબેન.
ક્યાંના રહેવાસી છો?
મપારિયા.
મપારી. અચ્છા, હવે અહીંયા કેમ તમે આવ્યા હતા હોસ્પિટલમાં? શું હતું?
તકલીફ હતી બેન સાહેબ, હેરાતું હતું.
બરાબર. કેટલા સમયથી નહોતું ચલાતું?
બે મહિના.
બરાબર. પછી અહીંયા આવ્યા પછી તમને શું કેવું લાગે છે?
સરસ લાગે છે.
અહીંયાના ડૉક્ટર સાહેબ અને સ્ટાફને બધું કેવું છે?
મસ્ત સાહેબ.